સાબરમતી નદી પર ગંગા સમગ્ર સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું. જે રીતે ભારતમાં નમામિ ગંગે અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે તેને ઉપલક્ષમાં અમદાવાદમાં ઇન્દિરા બ્રિજ છઠ ઘાટ સાબરમતી નદી કિનારે સાબરમતી નદીની આરતી તેમજ આનંદના ગરબા આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભગીની સંસ્થા ગંગા સમગ્રના સંયોજક અરુણસિંહ રાજપૂત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નરોડાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી તેમજ સામાજિક અગ્રણી મહિલાઓ દ્વારા હાજરી આપી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે
તમે પૂછો ગુજરાતી.
આપનો પરિચય આપી દો.
મારા પરિચયમાં હું એટલું કહીશ કે હું ક્ષમા શેઠ, વ્યવસાય એડવોકેટ છું અને ગંગા સમગ્ર જે આરએસએસની ભગીની સંસ્થા છે, એમાં હું પ્રભારી છું ગુજરાત રિજન માટે.
અચ્છા, આજે અત્યારે જે આપણે જે ઘાટ પર જે આયોજન કર્યું છે સમગ્ર અને જે અત્યારે જે ચાલી રહ્યું છે કાર્યક્રમ, એ વિશે જણાવો.
કાર્યક્રમમાં અમે લોકોએ જે મોદી સાહેબે 2014માં જે નમામિ ગંગે પ્રોજેક્ટ શરૂ કર્યો હતો અને વિશ્વભરમાં ફેલાયો છે, આખી દુનિયામાં, જે ભારત, આખા ભારતભરમાં ફેલાયેલો છે. અહીંયા જોવા જઈએ તો ગુજરાતમાં અમદાવાદમાં સૌથી મોટી નદી છે ગંગા, જેને ગંગા અમે લોકો ગંગા જ કહીએ છીએ કે અમારી અમદાવાદની ગંગા છે, છે સાબરમતી, એ બહુ જ ગંદી થઈ ગઈ છે. એટલે અમે લોકોએ અભિયાન શરૂ કર્યું છે એમના પગલે કે અહીંયા અમે પણ આખો કિનારો, આખો ઘાટ, અમે સાબરમતી અત્યારે અમે ઇન્દિરા ઘાટ નીચે ભેગા થયા છે અને ઘાટની સફાઈ માટે બધાને પ્રોત્સાહિત કરી રહ્યા છે. અને અમે એક અભિયાન ચલાવીએ છીએ કે આપણો દેશ સ્વચ્છ હોવો જોઈએ. જેવી રીતે આપણે સ્વચ્છ છે એવી રીતે આખો દેશ બી સ્વચ્છ હોવો જોઈએ. અને બધાને જાગૃતિ આપીએ છીએ કે પર્યાવરણ શું છે, એને સાચવવા માટે શું કરી શકીએ અને નદી આપણી માતા છે તો એને ચોખ્ખી કઈ રીતે રાખી શકીએ, એમાં દરેક પોતાનું અભિયાન આપે એના માટે અમે જાગૃતિ ફેલાવીએ છીએ.
જે રીતે સાબરમતી નદીના છઠ ઘાટ પર મહિલાઓ દ્વારા વાત કરતા જણાવ્યું કે ગંગા નદીને શુદ્ધ કરવાનું અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે તેને લઈને અમદાવાદની ગંગા એટલે આપણી સાબરમતી નદીની પણ સફાઈ ખૂબ જરૂરી છે. ત્યારે આજે આરતી ઉતારી અભિયાનને વેગ આપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.